પાઠ અઢાર. બિલસ્ય વાણી ન કદાપી મે શ્રુતા. દરની વાણી મેં ક્યારેય સાંભળી નથી. સંસ્કૃત સાહિત્યની અનુપમ કૃતિ મનાતા અને વિશ્વભરમાં જાણીતા બનેલા પંચતંત્ર નામના કથા ગ્રંથમાંથી પ્રસ્તુત કથા લેવામાં આવી છે. પંચતંત્રના કર્તા વિષ્ણુ શર્મા છે. તેમણે અમરશક્તિ નામના રાજાના પુત્રોને માત્ર છ માસના સમયગાળામાં રાજનીતિમાં નિપુણ બનાવવા માટે આ ગ્રંથ રચ્યો હતો. આમાં મિત્રભેદ, મિત્રપ્રાપ્તિઃ, કાકોલુકીયમ, લબ્ધપ્રણાશઃ અને અપરીક્ષિતકારકમ એમ પાંચ તંત્ર એટલે કે પ્રકરણ આવેલા છે. આ કારણે આ ગ્રંથનું નામ પંચતંત્ર છે. દરેક તંત્રના પ્રારંભે પ્રથમ એક કથાની માંડણી કરાય છે અને પછી તેની પેટાકથાઓ તરીકે અનેક કથાઓ આવતી રહે છે. ગદ્ય અને પદ્ય એ બંને શૈલીમાં રચાયેલી નાની નાની સરસ પ્રાણી કથાઓની અદ્ભુત સંકલ્પના આ ગ્રંથમાં છે. દરેક કથામાં માણસનું બુદ્ધિ ચાતુર્ય વધે છે તેનો ખાસ ખ્યાલ રાખવામાં આવ્યો છે. કથાની અંતર્ગત કોઈ એક વિષયના અનુકૂળ તેમજ પ્રતિકૂળ બંને પક્ષ સામે ધરીને કથાવસ્તુને આગળ વધારવામાં આવી છે. કથા કથાનની આ વિશિષ્ટ શૈલીને કારણે મનોરંજનની સાથે સાથે જીવનમાં ઉપયોગી એવો અમૂલ્ય ઉપદેશ પણ વાચકને પ્રાપ્ત થતો રહે છે. આવનારી આપત્તિને જાણ અને તે પછી તેમાંથી બચવાનો ઉપાય શીખવતી આ કથાનો અભ્યાસ કરતી વખતે અહીં વપરાયેલા અવ્યય પદોનો પણ અભ્યાસ કરીશું. કસ્મિંચિત કોઈ એક, વને વનમાં, ખરનખરઃ ખરનખર નામ નામનો, સિંહઃ સિંહ, પ્રતિવસતિ સ્મ રહેતો હતો. કોઈ એક વનમાં ખરનખર નામનો સિંહ રહેતો હતો. સઃ તે, કદાચિત ક્યારેય, ઇતસ્તતઃ ઇતઃ તતઃ આમ તેમ, પરિભ્રમન ભટકવું, ક્ષુધાર્ત ભૂખથી પીડાયેલો, ન નહીંના અર્થમાં.
કિંચિત અપી કંઈ પણ, આહારમ આહાર કે ખાવાનું કે ભોજન, અલભત ન મળ્યું. શું કે છે? એકવાર આમ તેમ ભટકતા ભૂખથી પીડાયેલા તેને કંઈ પણ ખાવાનું ન મળ્યું. તતઃ પછી, સૂર્યાસ્ત સમયે સૂર્ય અસ્ત થવાના સમયે, એકામ એક, મહતીમ મોટી, ગુહામ ગુફા, દૃષ્ટવા જોઈને, સહ તેણે, અચિંતયત વિચાર્યું. તે પછી સૂર્ય અસ્ત થવાના સમયે એક મોટી ગુફા જોઈને તેણે વિચાર્યું, નનુમ ખરેખર, એતસ્યામ આ, ગુહાયામ ગુફામાં, રાત્રૌ રાત્રે, કઃ અપી કોઈ, જીવઃ પ્રાણી, આગચ્છતિ આવશે. ખરેખર આ ગુફામાં રાત્રે કોઈ પ્રાણી આવશે. અતઃ આથી, અત્ર એવ અહીં જ, નિગૂઢો છુપાઈને, ભૂત્વા તિષ્ઠામિ રહું છું. ઇતિ એમ. આથી હું અહીં જ છુપાઈને રહું છું. એતસ્મિન એટલામાં, અંતરે, ગુહાયામ ગુફાનો સ્વામી માલિક, દધિપુચ્છઃ દધિપૂછ નામ નામનો, શૃગાલઃ શિયાળ, સમાગચ્છત આવી પહોંચ્યો. એટલામાં ગુફાનો માલિક દધિપૂછ નામનો શિયાળ આવી પહોંચ્યો. સ તેણે, ચ અને, યાવત જેવું, પશ્યતિ જોયું, તાવત ત્યાં, સિંહપદપદ્ધતિઃ સિંહના પગલાંની છાપ, ગુહાયામ ગુફામાં, પ્રવિષ્ટા પ્રવેશેલી, ન નહીં, ચ અને, બહિરાગતા બહાર ન આવેલી, અપશ્યત દેખાઈ. શું કહે છે? તેણે જેવું જોયું ત્યાં તો સિંહના પગલાંની છાપ ગુફામાં પ્રવેશેલી અને બહાર ન આવેલી તેને દેખાઈ. શૃગાલઃ શિયાળે, અચિંતયત વિચાર્યું, શિયાળે વિચાર્યું, અહો અરે, વિનષ્ટઃ અસ્મિ.
વિનાશ એમ કે હું તો મર્યો એવા અર્થમાં, હું તો મર્યો. નૂનમ ખરેખર, અસ્મિન આ, બિલે દરમાં, સિંહઃ સિંહ, અસ્તિ છે, ઇતિ એમ, તર્કયામિ હું ધારું છું. શું કહે છે? ખરેખર આ દરમાં સિંહ છે એમ હું ધારું છું. તત તો, કિમ શું, કરવાણી કરું તો હું શું કરું? એવમ એમ, વિચિંત્ય વિચારીને, દૂરસ્થઃ દૂર ઊભેલો, રવમ અવાજ, કર્તુમારબ્ધઃ કરવા લાગ્યો. એમ વિચારીને દૂર ઊભેલો તે અવાજ કરવા લાગ્યો. ભો બિલ હે દર, ભો બિલ હે દર, કિમ શું, ન નહીંના અર્થમાં, સ્મરસી યાદ આવતી, યન્મયા મારી, ત્વયા તારી, સહ સાથે, સમયઃ સમય, કૃતઃ અસ્મિ કરી છે. યત જ્યારે, યદા અહમ હું, બાહ્યતઃ બહારથી, પ્રત્યાગચ્છામિ પ્રત્યગમિષ્યામિ પાછો આવું, તદા ત્યારે, ત્વમ તું, મામ મને, આકરયિષ્યાસि આવકારીશ. શું કહે છે? તો હું શું કરું એમ કહેતા એને કીધું કે એમ વિચારીને દૂર ઊભેલો તે અવાજ કરવા લાગ્યો, હે દર, હે દર, શું તને યાદ નથી કે મેં તારી સાથે શરત કરી છે કે જ્યારે હું બહારથી પાછો આવું ત્યારે તું મને આવકારીશ? યદિ જો, ત્વમ તું, મા મને, ન નહીં, આહ્વયસી બોલાવે, તર્હિ તો, અહમ હું, દ્વિતીયમ બીજા, બિલમ દરમાં, યાસ્યામિ ઇતિ જતો રહીશ એમ. જો તું મને નહીં બોલાવે તો હું બીજા દરમાં જતો રહીશ.
અથ હવે, એતચ્છુત્વા શ્રુત્વા એત શ્રુત્વા આ સાંભળીને, સિંહઃ સિંહે, અચિંતયત વિચાર્યું, નૂનમ એષા ખરેખર આ, ગુહા ગુફા, સ્વામિનિ સદા સ્વામિનઃ સદા હંમેશા માલિકને, સમાહ્યાનમ આવકારે, કરોતિ કરે છે કે આવકારે છે. ખરેખર આ ગુફા હંમેશા પોતાના માલિકને આવકારે છે, પરંતુ મદ ભયાત મારી બીકે, ન નહીં, કિંચિત કંઈ, વદતિ બોલતી પરંતુ મારી બીકે તે કંઈ બોલતી નથી. તદ અહમ તો હું, અસ્ય આને, આહ્વાનમ બોલાવું, કરોમિ છું. હું આને તો હું આને બોલાવું છું. એવમ આ સહ તે આ પ્રમાણે, સહ તે, બિલે દરમાં, પ્રવિશ્ય પ્રવેશીને, મે મારું, ભોજ્યમ ભોજન, ભવિષ્યતિ થશે. આ પ્રમાણે તે દરમાં પ્રવેશીને મારું ભોજન થશે. ઇત્થમ આમ, વિચાર્ય વિચારીને, સિંહઃ સિંહે, સહસા એકાએક, શૃગાલસ્ય શિયાળને, આહ્વાનમ કરોત બોલાવ્યો. આમ વિચારીને સિંહે એકાએક શિયાળને બોલાવ્યો. સિંહસ્ય સિંહની, ઉચ્ચગર્જનસ્ય મોટી ગર્જનાના, પ્રતિધ્વનિના પડઘાથી, સા તે, ગુહા ગુફા, ઉચ્ચૈઃ ઊંચે ઊંચે સાદે, શૃગાલમ શિયાળને, આહ્વયત બોલાવવા લાગી. સિંહની મોટી ગર્જનાના પડઘાથી તે ગુફા ઊંચે સાદે શિયાળને બોલાવવા લાગી. અનેન આથી, અન્ય અપિ બીજા પણ, પશવઃ પશુઓ, ભયભીતાઃ ભયભીત, અભવન થયા. આથી બીજા પશુઓ પણ ભયભીત થયા. શૃગાલઃ અપી શિયાળ પણ, તતઃ ત્યાંથી, દૂરમ દૂર, પલાયન પલાયમાનઃ પલાયન, ઇમ આ, પઠત બોલતો હતો. શું કે છે? શિયાળ પણ ત્યાંથી દૂર પલાયન કરતો આ બોલતો હતો. અનાગતમ ન આવનારું, યહ જે, કુરુતે કરે છે, સ તે, શોભતે શોભે છે. જે ન આવનારું કરે છે તે શોભે છે. સ જે, શોચ્યતે યહ જે, અનાગતમ આવનારું, ન નહીં, કરોતિ કરે છે, સઃ તે, શોચ્યતે શોક કરે છે. જે ન આવનારું કરતો નથી તે શોક કરે છે. અત્ર અહીં, વને વનમાં, સંસ્થસ્ય સંસ્થસ્ય વસતા, જરા એટલે કે ઘડપણ, સમાગતા આવી જવું, બિલસ્ય દરની, વાણી વાણી, કદાપી ક્યારેય પણ, મેં નું મેં, ન શ્રુતા સાંભળી નથી. જે ન આવનારું કરે છે તે શોભે છે. જે ન આવનારું કરતો નથી તે શોક કરે છે. અહીં વનમાં વસતા મને ઘડપણ આવી ગયું છે છતાં મેં દરની વાણી ક્યારેય સાંભળી નથી. આપણને આ ઉપરથી શીખ શું મળે છે? જ્યારે પણ આપણને શંકાવાળી જગ્યા લાગે ત્યાં દસ વખત વિચારીને પગ મૂકવો જોઈએ. એના માટે કંઈને કંઈ આપણને શંકા જેવું લાગતું હોય તો ઉપાયભૂત જગ્યા, કોઈ પણ ઉપાયભૂત વિચાર કરીને એ જગ્યાએ પગ મૂકવો જોઈએ અને ત્યાંથી બચવીને નીકળવાનો રસ્તો કાઢવો જોઈએ.